Gujarat police constable P S I બે હજાર પચીસ છવ્વીસ, જે લોકોને running ગ્રાઉન્ડ પાસ કરવું છે એ લોકો માટે આ સ્ટેમિના માટે વિડીયો છે. વિડીયો સ્કીપ ન કરતા વિડીયો પૂરો જોજો, કેમ કે આજે આપણે ડાયટ ઉપર વિડીયો બનાવવાના છીએ કે ડાયટ કઈ રીતના કરવી જોઈએ તો આપણું સ્ટેમિના વધે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ, હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ, હું બધાને running કરાવું છું. જો તમારે લોકોને પણ સુરતમાં રહો છો અને running કરવી હોય તો આ નંબર ઉપર જરૂરથી કોન્ટેક્ટ કરજો અને ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય તો પણ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. હંડ્રેડ પર્સન્ટ અમારી ગેરંટી રહેશે. Diet plan, weight gain, weight loss અને સ્ટેમિના માટે બધી જ વસ્તુ પ્રોવાઈડ કરી દેવામાં આવશે. મિત્રો, આજનો ટોપિક આપણો એ છે કે running માં ઇમ્પ્રુવ આવતી નથી, તો ઇમ્પ્રુવ આવવા માટે તમારું મસલ રિકવર કરવું બહુ જરૂરી છે. માનો કે આજે તમે running કરી છે પાંચ કિલોમીટર કે સોળસો મીટર, બહેનોને સોળસો મીટર કરી છે, ભાઈઓએ પાંચ કિલોમીટર running કરી છે, તો એને ઇમ્પ્રુવ કરવા માટે તમારે ડાયટ ઉપર કંટ્રોલ કરવી પડશે. હું આજે મોનસ્ટોપલી બે ડાયટ બતાવીશ, એક બતાવીશ વેજીટેરિયન ડાયટ અને એક બતાવીશ નોન વેજીટેરિયન ડાયટ. બંનેમાંથી તમે નોન વેજીટેરિયન હોય તો નોન વેજ ખાઈ શકો છો અને વેજીટેરિયન હોય તો વેજીટેરિયન ખાઈ શકો છો. થોડુંક આપણે પહેલા સમજશું કે આપણે શું કરવું જોઈએ ડાયટમાં. પહેલા તો તમે જે બહારનું ખાઓ છો એને નોન સ્ટોપ બંધ કરવું પડશે, કેમ કે જ્યાં સુધી તમે બંધ નહીં કરો ત્યાં સુધી તમારું ક્યારે પણ સ્ટેમિના વધશે નહીં. માનો કે તમે running કરો છો રોજે, તમે ટ્રેનિંગ કરો છો, વોર્મઅપ કરો છો કે યોગા કરો છો, કોઈ બી વસ્તુ કરો છો, તમારા મસલ ટિશ્યુ, માનો કે ટ્રાઇસેપ છે, બાયસેપ છે, ચેસ્ટ છે, શોલ્ડર છે, બેક છે, થાઈ છે, આના બધા મસલ ટિશ્યુ ફાટ્યા છે તમારા, તો આને તમારે રિકવર કરવા માટે હંમેશા પ્રોટીન ડાયટની જરૂર પડશે. જ્યાં સુધી તમે પ્રોટીન ડાયટ નહીં લ્યો ત્યાં સુધી તમારું રિકવર થશે નહીં. જો તમે ડાયટ ના કરી શકતા હો તો તમારી પાસે એક જ ઓપ્શન છે, જે હું તમને એક સારામાં સારી ક્વોલિટીની વસ્તુ બતાવીશ, એ લાસ્ટમાં બતાવીશ. પહેલા આપણે ડાયટ પર સમજી લઈએ. વેજીટેરિયનની ડાયટ આ બાજુ આવશે, નોન વેજની ડાયટ આ બાજુ આવશે. જો તમે લોકો વેજીટેરિયન છો તો અર્લી મોર્નિંગ સવારમાં ગરમ પાણી પીવાનું રહેશે. જો તમે નોનવેજ છો તો પણ અર્લી મોર્નિંગ બંનેને સમાનમાં, વેજીટેરિયન અને નોન વેજીટેરિયન બંનેને બે ગ્લાસ ગરમ પાણી સવારમાં પીવું બહુ જરૂરી છે, કે જે આપણું મેટાબોલિઝમ ફાસ્ટ કરશે, જે આપણા શરીરમાં ટોક્સન છે એ બધા બહાર કાઢશે વોશરૂમ વડે અને ટોયલેટ વડે, તો તમારું મેટાબોલિઝમ ફાસ્ટ જલ્દી થશે અને તમારું એક પેટ સાફ રહેશે. હવે આવશું આપણે running કર્યા પહેલા. Running કર્યા પહેલા શું લઈને જવું જોઈએ? તો બેયને સમાનમાં રહેશે, બે અંજીર લેવાના રહેશે, રાતે એક ગ્લાસમાં પલાળવાના છે બે અંજીર, આને પણ એક ગ્લાસમાં બે અંજીર પલાળવાના રહેશે. હવે એ અંજીર રાતે તમે પલાળ્યા તો સવારમાં બે અંજીર ખાવાના રહેશે અને એનું પાણી પીવાનું રહેશે. એક તમારું સ્ટેમિના બૂસ્ટ કરશે. જે લોકો ક્રેટિન મોનોહાઇડ્રેટ યુઝ કરે છે એ એક સ્કૂપ ક્રેટિન લઈને જઈ શકે છે. હવે આવશે આપણે running કર્યા પછી. Running કર્યા પછી તમે શું ખાઈ શકો છો વેજીટેરિયન માટે? વેજીટેરિયન માટે મિક્સ સ્પ્રાઉટ્સ, તમે મિક્સ સ્પ્રાઉટ્સ રાતે પલાળ્યા છે એને સવારમાં બોઇલ કરો, એની અંદર મિક્સ સલાડ નાખો અને બ્રેકફાસ્ટમાં એ લેવું બહુ જરૂરી છે.
હવે આવશે નોન વેજીટેરિયન. નોન વેજીટેરિયનમાં તમે એક ખાઈ શકો છો, કમસે કમ ત્રણ એક ખાઈ શકો છો, એના પુડલા બનાવીને ખાઈ શકો છો, જે આપણે આમલેટ કહીએ છીએ એ આમલેટ બનાવીને પણ ખાઈ શકો છો, એની સાથે સલાડ ખાઓ, ટેન્શન નથી. હવે આવશે આપણે લંચમાં. જો ઓનલી ફોર ત્રણ મિલ જ કરવાની છે, ત્રણ મિલની ઉપર જવાનું નથી, ચાહે તમારો વેટ વધારે હોય કે વેટ ઓછો હોય. જે તમે વધારે ખાશો તો તમારી ડાયજેશન સિસ્ટમ વીક ન થાય એના માટે તમે ત્રણ વસ્તુ, ત્રણ મિલ ખાઓ, એક બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. અને લેટ નાઇટ આપણે શું પીશું એની પણ માહિતી હું તમને આપીશ. હવે આવશું આપણે લંચ ઉપર. જો વેજીટેરિયન છે એ તોફુ પનીરની સબ્જી ખાઈ શકે છે અને એક રોટલી અને ચાવલ થોડા ખાઈ શકે છે. જેનો વજન ઓછો છે એ ચાવલ ભરપૂર ખાય, રોટલી પણ ભરપૂર ખાય તો પણ કાંઈ વાંધો નથી. જેનો વજન વધારે છે એને ચાવલ ખાવા હોય તો રોટલી ખાવાની નથી, એ બેમાંથી એક વસ્તુ ધ્યાન રાખે. અને હરેક મિલમાં સલાડ એડ કરવો જરૂરી છે. હવે આવશે નોનવેજમાં. નોનવેજમાં તમે ચિકન ખાઈ શકો છો, બોઇલ ચિકન, એની હારે લીંબુ લઈ લો તમે અને એની સાથે તમે ચાવલ પણ ખાઈ શકો છો, એની સાથે સલાડ જરૂરથી લેવો. હવે આવશું આપણે ડિનરમાં. જે રાતે આપણે ડિનર કરશું એમાં આપણે શું ખાશું? જે વેજીટેરિયન છે એને સાદી ખીચડી ખાવાની જરૂર છે, બીજું કાંઈ જરૂર નથી. જે વેજીટેરિયન છે એને સાદી ખીચડી, અને જે નોનવેજ છે એ લોકોને તો ખબર જ છે, ફિશ છે, ઈંડા છે, ચિકન છે, મટન છે, બિરયાની છે, આ બધી વસ્તુમાંથી ઓપ્શનલ તમે ખાઈ શકો છો. બાકી એક સાદી ખીચડી ખાશો પાલકવાળી તો સારામાં સારું રહેશે, કેમ કે બે ટાઈમ તમે નોનવેજ ખાવ છો તો એક ટાઈમ તમે સાદી ખીચડી ખાઓ તો તમારું મેટાબોલિઝમ ફાસ્ટ થશે, તમને હાઈ કાર્બ્સ મળશે. હવે ખીચડી ખાવાનું મેં શું લેવા કીધું છે, હવે એ એક જાણકારી તમારે લેવાની રહેશે કે ખીચડી ખાવાનું મેં શું લેવા કીધું. ખીચડી એટલે ખીચડી એ માટે કીધું છે મેં તમને કે ખીચડી તમે ખાશો તો તમારું રાતે છે તમારું એક હળવો ખોરાક છે ખીચડી. હવે ખીચડી તમે ખાધી તો સવારમાં તમારું એક પેટ સાફ રહેશે અને તમને એનર્જી સોર્સ મળશે. જેમ કે આપણે જે ભાત છે એમાં તમારે આવશે કાર્બ્સ, તો કાર્બ્સ આવશે તો આપણે શું કરશું કે આપણે એનર્જી સોર્સ વધે એના માટે ખીચડીની સાથે તમે દૂધ પી શકો છો, નકર સલાડ ખાઈ શકો છો. કમ્પલસરી તમે સલાડ ખાશો તો તમારું ફાઈબર કંટ્રોલ થશે ને ફાઈબર વધારે આવશે તમારા શરીરમાં, અને આપણે ફાઈબરની જરૂર છે. હવે જે હું તમને લાસ્ટ બતાવવાનો હતો કે તમને જો ડાયટમાં ફોકસ ના કરી શકતા હોય તો તમે મસલ તરત ને તરત રિકવર કરવા માટે શું લઈ શકો છો? એક ક્રેટિન મોનોહાઇડ્રેટ, પ્રોટીન લઈ શકો છો. જે પતલા છે એ લોકો પ્રોટીન લઈ શકે છે, જે જાડા છે એ પણ લોકો પ્રોટીન લઈ શકે છે. કમસે કમ જો તમારે લોકોને ઓરિજિનલ પ્રોટીન લેવું હોય, ક્રેટિન અને પ્રોટીન ટોટલ વસ્તુ પચીસો રૂપિયામાં તમારા ઘરે પ્રોવાઈડ કરી દેવામાં આવશે, અને જો એનાથી ઓછા થાય તો પણ કોઈ વાંધો નથી. પચીસો રૂપિયા સમથિંગ તમારું પાર્સલ ઘરે પહોંચશે. એક મહિનાનું એક ટેક આવશે આખો. ક્રેટિન મોનોહાઇડ્રેટ શું કરશે? તમે ગ્લાસમાં એક ક્રેટિન, એક ગ્લાસ પાણીમાં એક સ્કૂપ ક્રેટિન નાખશો અને તમે સવારમાં running પહેલા પીશો એને, એટલે તમારી સ્ટેમિના વધશે. સ્ટેમિના કઈ રીતના વધશે કે આપણી બોડી ડિહાઇડ્રેશન ના થવી જોઈએ એના માટે. જો બોડી ડિહાઇડ્રેશન થઈ તમારી, તો તમારો સ્ટેમિના ધીરે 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 નીચે આવતો જશે. તો આપણે સ્ટેમિના નીચે ન આવે એની કરતાં ક્રેટિન પીવી, એટલે આખો દિવસનું લેડીઝને ચાર લીટર, ભાઈઓને પાંચથી છ લીટર પાણી પીશે એટલે સ્ટેમિના ઓટોમેટિક રહેશે, ડિહાઇડ્રેશન થશે નહીં, તો સ્ટેમિના રહેવાનો જ છે, તમને ચક્કર નહીં આવે, બરાબર? હવે આપણે પ્રોટીનની વાત કરીએ તો પ્રોટીન શું કરશે? તમે running કર્યા પછી તરત દસ મિનિટ પછી પ્રોટીન પીશો તો પ્રોટીન તમારું એ કામ કરશે કે તમારું મસલ જલ્દી રિકવર કરશે. જે તમે બ્રેકફાસ્ટ ખાવશો એ બ્રેકફાસ્ટ સ્કીપ કરીને તમે પ્રોટીન પી શકો છો. બાકી તમે કાજુ બદામ પણ ખાઈ શકો છો, હેલ્ધી ફેટ માટે ખાઈ શકો, પણ જેનો વજન વધારે છે એને કાંઈ ખાવાની જરૂર નથી. તમે એક વસ્તુ ફોકસ કરો મગજ ઉપર કે running આપણી પાંચ થવી પડે, આ ડાયટ ફોલો કરશો તો પણ થઈ જશે. હું આશા કરું છું મિત્રો કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે ડાયટનો, તો લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂરથી દબાવજો અને વિડીયો ફટાફટ શેર કરી દેજો. જે લોકોને ડાયટ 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 કરતા હતા એ લોકોને શેર જરૂર કરજો. નોન વેજીટેરિયન અને વેજીટેરિયન બંને ડાયટ આપી છે. જો તમને કોઈ પણ જાતનો ક્વેશ્ચન હોય running થી બાબતથી કોઈ પણ જાતનો ક્વેશ્ચન હોય તો નીચે કમેન્ટમાં તમે લખી શકો છો, હું તમને જરૂરથી જવાબ દઈશ ને કે એની ઉપર વિડીયો બનાવશું. હવે આપણા બેક ટુ બેક વિડીયો આવશે. આની પછીનો વિડીયો તમે કમેન્ટ કરશો એની પછી આપણે વિડીયો બનાવશું કે વિડીયો કઈ રીતના લાવવો જોઈએ. આની પછી આપણે વિડીયો લાવશું વોર્મઅપ કઈ રીતના કરવું જોઈએ, કે તમે running કરો છો સવારમાં તો વોર્મઅપ કઈ રીતના કરવું જોઈએ. વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે મળશું આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.